મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. મકરસંક્રાંતિના દિવસે ભૂલથી પણ આ બે વસ્તુઓનું દાન ન કરવું જોઈએ, નહીં તો દેવી લક્ષ્મી ગુસ્સે થઈને ઘર છોડીને ચાલ્યા જાય છે. પછી તમે ભલે ગમે તેટલી પૂજાપાઠ કરો, મહેનત કરો, ઘરમાં વર્ક જ રહેતી નથી. મિત્રો, વિડીયોમાં સ્પષ્ટ રીતે માહિતી આપવામાં આવી છે, તેથી જ વિડીયો અંત સુધી જુઓ. કહેવાય છે કે અધૂરું જ્ઞાન કોઈ કામમાં આવતું નથી અને તે ખતરનાક સાબિત થાય છે. સૌપ્રથમ તો મિત્રો, તમને જણાવીએ કે વર્ષમાં 12 સંક્રાંતિ આવે છે, પરંતુ જ્યારે સૂર્ય ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરે છે તેને મકરસંક્રાંતિ કહેવામાં આવે છે. મકરસંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાનની પૂજા કરવી ખૂબ જ શુભ હોય છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર મકરસંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાનના તેમના પુત્ર શનિના ઘરે જાય છે. શનિ મકર અને કુંભ રાશિના સ્વામી છે અને તેથી તેઓ મકરસંક્રાંતિના દિવસે મળે છે. પરંતુ તેની સાથે અમે તમને જણાવી દઈએ કે આ દિવસે આપણે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ દિવસે કયું કામ કરવું જોઈએ અને કયું ન કરવું જોઈએ. મિત્રો, સૌથી પહેલા આપણે ક્યાં કામ કરવા જોઈએ તે જાણીશું. મકરસંક્રાંતિના દિવસે સવારે સૌપ્રથમ સૂર્યદેવ જળ અર્પણ કરવું જોઈએ. ભગવાનને જળ અર્પણ કરતી વખતે જો તમારી પાસે તાંબાનું વાસણ હોય તો તે પાણી લઈ તેમાં ગુલાબના પાન અને ગોળ નાખીને પછી સૂર્યદેવને જળ અર્પણ કરો. આ સૂર્ય અને ભગવાન વિષ્ણુનો દિવસ છે. આ દિવસે માં ગાયત્રીની પૂજા જરૂર કરવી જોઈએ. પાણી અર્પણ કરતી વખતે તમે ભગવાન સૂર્યનારાયણના મંત્રોનો જાપ પણ કરી શકો છો. જાપ કરવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે પિતૃઓને જળ અર્પણ કરવું પણ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી ઘરમાં રહેલી અશુભ આત્માઓ દૂર થાય છે અને પૂર્વજોની આત્માને શાંતિ મળે છે. આ દિવસે તમે પણ કરી શકો છો આ ઉપાય. મકર સંક્રાંતિના દિવસે ઘણા લોકો પવિત્ર તીર્થ સ્થાનક પર સ્નાન કરે છે. પ્રિય ભક્તો, તમને જણાવી દઈએ કે મકરસંક્રાંતિના દિવસે પણ પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી જન્મ જન્મના પાપોમાંથી મુક્તિ મળે છે અને વ્યક્તિ મોક્ષ પ્રાપ્ત કરે છે. આ દિવસે ગંગાજળથી સ્નાન કરવું જોઈએ અને તેનો ઘરમાં છંટકાવ કરવો જોઈએ. જો તમે કોઈ તીર્થ સ્થાન પર જઈ શકતા નથી તો તમારા ઘરમાં જ નહાવાના પાણીમાં 2-3 ટીપા ગંગાજળ ભેળવીને સ્નાન કરી શકો છો. પરંતુ કેટલીક એવી વસ્તુઓ છે જે વ્યક્તિએ ટાળવી જોઈએ.
નંબર 1, મકરસંક્રાંતિના દિવસે કોઈ પણ ઘરમાં તામસિક ભોજન ન બનાવવું જોઈએ. માંસ, દારૂ, ચિકન, લસણ અને ડુંગળીનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે દરેક ઘરમાં સાત્વિક ભોજન તૈયાર કરવું જોઈએ અને દરેક વ્યક્તિએ તેનું સેવન કરવું જોઈએ. નંબર 2, ઘણી જગ્યાએ મકરસંક્રાંતિના દિવસે દહીંના ચૂડા પણ ખાવામાં આવે છે. આ દિવસે ભૂલથી પણ તમારે કોઈ ગરીબ કે અસહાય વ્યક્તિની મજાક કે અપમાન ન કરવું જોઈએ. તમારે કોઈને સારું, ખરાબ કે ખોટા શબ્દો ન બોલવા જોઈએ, કારણ કે આનાથી શનિદેવ ગુસ્સે થાય છે અને વ્યક્તિને તેના પરિણામો ભોગવવા પડે છે. જો કોઈ તમારા ઘરે કંઈક માંગવા આવ્યું હોય તો તમે તેને ખાલી હાથે વિદાય ના કરો. નંબર 3, ઉત્તરાયણના દિવસે તમારે રાત્રે બચેલું કે વાસી ભોજન ન ખાવું જોઈએ. આનાથી વધુ ગુસ્સો અને નકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે. મિત્રો, હવે જાણીશું કે મકરસંક્રાંતિના દિવસે કઈ વસ્તુનું દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. મકરસંક્રાંતિ પર કરવામાં આવેલું દાન તેમાં મહાન પુણ્ય ઉમેરવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ આ દિવસે આ વસ્તુઓનું દાન કરે છે તો તેને ચોક્કસપણે પુણ્ય મળે છે. આ ઉપરાંત તેનું દાન કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ વધે છે. આ દિવસે દાન કરવાથી જીવનમાં ક્યારેય પૈસાની કમીનો સામનો કરવો પડતો નથી. Makar Sankranti પર કરવામાં આવેલું દાન વ્યક્તિને માત્ર આ જન્મમાં જ નહીં પરંતુ અન્ય ઘણા જન્મોમાં પણ મદદ કરે છે, જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે અને વ્યક્તિ સફળતા તરફ આગળ વધે છે. નંબર 1, મકર સંક્રાંતિના દિવસે તલનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેથી જ આ દિવસને તલ સંક્રાંતિ પણ કહેવામાં આવે છે. મકર સંક્રાંતિના દિવસે તલનું દાન કરવાથી તમને અખૂટ ફળ મળે છે. તેનું દાન કરવાથી તમને ગમે ત્યારે શુભ ફળ મળે છે. આ દાન આધ્યાત્મિક ક્ષેત્રમાં અને જીવનમાં કોઈ પણ રીતે પ્રગતિ તરફ દોરી જાય છે. કર્મમાંથી રાહત મેળવવાનો માર્ગ સરળ બને છે. મિત્રો, મકરસંક્રાંતિના દિવસે તલનું દાન અન્ય દિવસો કરતાં વધુ લાભદાયક છે. આ દિવસે તલનું દાન કરવાથી ઘણું પુણ્ય મળે છે. મકરસંક્રાંતિના દિવસે બ્રાહ્મણોને તલથી બનેલી વસ્તુઓનું દાન કરવું પુણ્ય ગણાય છે. આ ઉપરાંત આ દિવસે તલથી બનેલી વસ્તુઓનું દાન કરવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવ, વિષ્ણુ, સૂર્ય અને શનિદેવની પણ તલથી પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે શનિદેવે તેમના ક્રોધિત પિતા સૂર્યદેવની પૂજા કાળા તલથી કરી હતી, જેના કારણે સૂર્યદેવ પ્રસન્ન થયા હતા. મકરસંક્રાંતિના દિવસે તલનું દાન કરવાથી શનિ દોષ પણ દૂર થાય છે.
નંબર 2 મિત્રો, ગોળનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે વ્યક્તિએ ગોળ અથવા તેમાંથી બનેલી વસ્તુઓનું દાન કરવું જોઈએ. ગોળને સૂર્ય સંબંધિત માનવામાં આવે છે. દાન કરવાથી સૂર્ય સુપરિણામ આપે છે, ફળની પ્રાપ્તિ થાય છે અને વ્યક્તિના જીવનમાં મધુરતા આવે છે, તેમજ સંબંધોમાં મધુરતા રહે છે. ગોળનું દાન કરવાથી વ્યક્તિને સમાજમાં માનસન્માન મળે છે અને કીર્તિ પણ પ્રાપ્ત થાય છે. પ્રિય ભક્તો, હિન્દુ ધર્મમાં પ્રસિદ્ધિ કોઈપણ શુભ કાર્યમાં મીઠાઈને ખૂબ મહત્વ આપવામાં આવે છે. તેથી કોઈપણ શુભ કાર્ય કરતા પહેલા મીઠાઈનું દાન અવશ્ય કરવામાં આવે છે. તેથી વ્યક્તિએ ખાસ કરીને તેનું દાન કરવું જોઈએ. નંબર 3, મકર સંક્રાંતિના દિવસે કપડાનું દાન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. શુભ જીવનની અનેક મુસીબતો અને આવનારા દિવસોને ઉજ્જવળ પણ બનાવે છે. આ દિવસે મુખ્યત્વે ગરમ વસ્ત્રો જેવા કે ધાબળા અને શાલનું દાન કરવું જોઈએ. મકરસંક્રાંતિના દિવસે કોઈ પણ ગરીબ વ્યક્તિને એક જોડી કપડાનું દાન કરવું જોઈએ અને એ પણ ધ્યાનમાં રાખો કે જૂના અને ફાટેલા કપડાનું દાન ન કરો. હંમેશા નવા વસ્ત્રોનું દાન કરવું તમારા માટે ખૂબ જ શુભ છે. તે પછી 7 પ્રકારના અનાજ એટલે કે ઘઉં, ચોખા, તલ, જવ, કંગણી, અડદ અને મૂંગ આ બધી વસ્તુઓને ભેળવીને સપ્તદાન અથવા સપ્તદાન કરવું એ પણ મહાદાનની શ્રેણીમાં આવે છે. 7 પ્રકારે ભેળવીને કરવામાં આવતા અનાજનું દાન વ્યક્તિના જીવનમાં ધન અને સમૃદ્ધિમાં વધારો કરે છે. વ્યક્તિના પરિવારમાં હંમેશા સમૃદ્ધિ રહે છે અને સપ્તદાનનું દાન કરવાથી દરેક પ્રકારના દોષોમાંથી મુક્તિ મળે છે. કોઈપણ જરૂરતમંદ વ્યક્તિને ભોજનનું દાન કરવું ખૂબ જ શુભ છે. મિત્રો, મકરસંક્રાંતિનું બીજું નામ ખીચડી છે. મકરસંક્રાંતિને ખીચડી તરીકે પણ ઓળખવામાં આવે છે. ખીચડી મકરસંક્રાંતિના દિવસે વિશેષ રીતે તૈયાર કરવામાં આવે છે અને તેનું દાન કરવામાં આવે છે. ખીચડીનું દાન કરવાથી વ્યક્તિને આયુષ્ય પ્રાપ્ત થાય છે. તલ અને ગોળ ઉપરાંત મકરસંક્રાંતિના દિવસે ખીચડીનું દાન અવશ્ય કરવું જોઈએ. કાળા અડદનું દાન ખીચડીના રૂપમાં કરવામાં આવે છે. અડદનો સંબંધ શનિદેવ સાથે છે અને તેનું દાન કરવાથી તે પ્રસન્ન થાય છે. ચોખાનું દાન કરવાથી તમને અક્ષફળ મળે છે. મિત્રો, આગામી દાન જે તમારે કરવું જોઈએ તે મકરસંક્રાંતિના દિવસે છે. આ દિવસે ખાસ કરીને ગાય માતાને બાફેલા ઘઉં અથવા બાફેલી જાર ખવડાવવામાં આવે છે, જેને આપણે ગુગરી તરીકે ઓળખે છે. જે માતાઓ બહેનો આ દિવસે ગાય માતાને આ વસ્તુ ખવડાવે છે તેઓના પર સદાય દેવી લક્ષ્મીના આશીર્વાદ રહે છે અને સાથે જ ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે.
મિત્રો, આ દિવસે ઘીનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘીનો સંબંધ સૂર્ય અને ગુરુ સાથે પણ જોવા મળે છે. મકરસંક્રાંતિના દિવસે શુદ્ધ ગાયના ઘીનું દાન કરવાથી તમને કારકિર્દીમાં લાભની સાથે સાથે તમામ પ્રકારની ભૌતિક સુવિધાઓ પણ મળે છે અને મોક્ષ પ્રાપ્તિનો માર્ગ પણ સ્પષ્ટ થાય છે. તમામ પ્રકારના રોગો અને દોષો દૂર થાય છે. આ સાથે પરેશાનીઓ પણ સમાપ્ત થાય છે. ભક્તો, આ દિવસે આપણે આપણી ક્ષમતા મુજબ દાન કરવું જોઈએ. તેનાથી તમારા જીવનમાં ભગવાન વિષ્ણુ, સૂર્યદેવ, શનિદેવના આશીર્વાદથી સુખ સમૃદ્ધિ આવશે. મિત્રો, હવે જાણીશું કે એવી કઈ બે વસ્તુ છે જે મકરસંક્રાંતિના દિવસે દાન ન કરવી જોઈએ. જો ભૂલથી પણ આ વસ્તુનું દાન કરવામાં આવે તો માતા લક્ષ્મી ઘર છોડીને ચાલ્યા જાય છે. ખાસ કરીને આ દિવસે કોઈ પણ ગરીબ વ્યક્તિને ફાટેલા કપડાં કે ફાટેલા ચપ્પલ દાન ના કરવા જોઈએ. નંબર 2, ભૂલથી પણ ઘરમાં બચેલો વાસી ખોરાક, રોટલી જેવી વસ્તુ ગાયને ન ખવડાવી જોઈએ. જો તમે આ દિવસે ગાય માતાને વાસી ખોરાક ખવડાવો છો તો તમે માતા લક્ષ્મી સાથે ભગવાન શનિના પણ ક્રોધનો શિકાર બનો છો. અને કહેવા છે કે શનિની દૃષ્ટિ નજર જે વ્યક્તિ પર પડે છે તેના જીવનમાં ભૂકંપ આવી જાય છે. મિત્રો, એવું કહેવાય છે કે જે વ્યક્તિ આ દિવસે પીપળાના વૃક્ષને સ્પર્શ કરે છે અને તેને પ્રણામ કરે છે તેના જીવનમાં ચાલી રહેલી દરેક સમસ્યાનો અંત આવે છે. આવો વ્યક્તિ બ્રહ્મા, વિષ્ણુ સહિત તમામ દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. મિત્રો, જો તમે પણ મકરસંક્રાંતિના દિવસે ગાય માતાને કંઈક ખવડાવો છો તો કમેન્ટ બોક્સમાં જય ગાય માતા ચોક્કસ લખજો. સાથે જ તમારી પોતાની ચેનલ ગુજરાતી વાસ્તુશાસ્ત્રને લાઇક, સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલ પર ક્લિક કરજો. મળીશું એક નવી માહિતી સાથે. વિડીયોનો અંત સુધી જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.